પાદરા તાલુકાના નાગરિકોના આરોગ્યની સુખાકારી માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અનુદાનમાંથી કરખડી PHC અને સાધી પીએચસીની એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી. રાજ્ય સરકાર પ્રજાની આરોગ્યની સુખાકારી માટે સતત ચિંતા કરતી હોય છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કરખડી અને સાધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે લોકાર્પણ કરવામાં આવી હતી. કરખડી ખાતે PHC ખાતે લોકાર્પણ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વિધિવત રીતે ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સહિત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મીનાક્ષીબેન ચૌહાણ સહિત THO doctor Vimalkumar સિંહ સહિત ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વાત કરવામાં આવે તો પાદરાના બે જેટલા આ PHC સેન્ટરોમાં છે તે એમ્બ્યુલન્સો આપવામાં આવી છે, જેનું લોકાર્પણ કરખડી ગામે આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આ બંને એમ્બ્યુલન્સોને છે તે ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર એ ગુજરાતના નાગરિકોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેના માટે તમામ PHC નવીન બનાવવામાં આવ્યા છે. આરોગ્ય મંદિર જેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ પણ નવા બનાવવામાં આવ્યા છે. આમ પાદરા તાલુકામાં આરોગ્યલક્ષી તમામ બિલ્ડિંગો સારી એવી સુવિધા સાથે બની ગઈ છે, એ ગુજરાત સરકારને આભારી છે. આજે PHC કરખડી અને PHC સાધીમાં સુવિધામાં વધારો કરતા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલી છે, જેમાં ઓક્સિજન સહિત ઇમરજન્સી સારવાર મળી રહે દર્દીને તે માટેની સુવિધાઓ તેમાં સામેલ છે. અને આ બંને પીએચસીમાં આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો કરીને નાગરિકોને સારવાર મળી રહે તાત્કાલિક તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે.